જનજાતીય ગૌરવ દિવસની રાજપીપલા ટાઉન હોલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના મંત્રીશ્રી અને નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં રાજપીપલાના સરદાર ટાઉન હોલ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અને પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અન્વયે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI દ્વારા જનજાતીય લાભાર્થીઓ સાથે સંવાદ કાર્યક્રમને પ્રાધાન્ય આપી આ અભિયાનની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારે જણાવ્યું હતું કે આજે તૃતીય પ્રસંગે ભેગા થયા છે. કટ. રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારે જણાવ્યું હતું કે આજે તૃતીય પ્રસંગો ભેગા થયા છે. બિરસા મુંડા જન્મજયંતિ, દેવ દિવાળી અને ગુરુ નાનકજીની જન્મજયંતિ છે, ત્યારે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અંતર્ગત ગુજરાતના અન્ય 10 જિલ્લાઓ અને ભારતના કુલ 16 જિલ્લાઓમાં ઉજવણી કરવામાં આવી છે. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે પીએમ જનમન ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત સમગ્ર ભારતમાં ઉત્કર્ષ યોજનાઓ અમલમાં લાવવામાં આવી છે. અંબાજીથી લઈને ઉમરગામ સુધીના ગુજરાતમાં પૂર્વ પટ્ટામાં પથરાયેલી આદિવાસી સંસ્કૃતિની પરંપરા અને જીવનશૈલી ખૂબ અનોખી છે. જળ, જમીન અને જંગલ સાથે જોડાયેલા પ્રકૃતિ પ્રેમી આદિવાસી બાંધવોને સરકારની પ્રત્યેક લોકકલ્યાણકારી યોજનાઓનો લાભ આપી વિકાસની મુખ્ય ધારામાં જોડવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. 150મી બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે આદિવાસીના ભગવાન ક્રાંતિકારી એવા બિરસા મુંડાનો ટૂંકો ઇતિહાસ અંગે વાતચીત કરતા નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે 25 વર્ષની ઉંમરે ભગવાન નામે ખ્યાતિ પામ્યા એવા બિરસા મુંડાએ આદિવાસી લોકોને જાગૃત કરીને અંગ્રેજો સામે લડવા માટે પ્રેરિત કર્યા હતા અને અંગ્રેજોને ભારતમાંથી બહાર કાઢવા માટે અનેક લડતો લડીને પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું, જેમના નામના ઇતિહાસમાં પ્રાધાન્ય આપવાનું કામ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI દ્વારા કરવામાં આવ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે નર્મદા જિલ્લામાં બિરસા મુંડા યુનિવર્સિટી ટૂંક જ સમયમાં ચાલુ કરવામાં આવી રહી છે, જ્યાં સ્થાનિક યુવાનો વતનમાં શિક્ષણનો લાભ મેળવી શકશે. તદુપરાંત ટ્રાઇબલ મ્યુઝિયમની સ્થાપના કરવામાં આવી રહી છે, જેનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી અસ્મિતા અને ઓળખને ટકાવી રાખવા માટે ખાસ મ્યુઝિયમ બનશે.
આજે આદિવાસી ગૌરવ દિવસ નિમિત્તે રાજપીપળા ખાતે આયોજન કરવામાં આવ્યું. બિરસા મુંડાને આજે 150 વર્ષ પૂરા થાય છે, એમના નામ ઉપર આ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેની અંદર આ જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી ભીમસિંહ, આ વિસ્તારના ધારાસભ્ય બેન ડૉક્ટર દર્શનાબેન, કલેક્ટરશ્રી અને સૌ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને બહુ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમને સૌએ સફળ બનાવ્યો.
કોટવાડિયા અશ્વિનભાઈ દુલજીભાઈ, ગામ ઉલકાપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લા નર્મદા. મને પીએમ જનમન કાર્યક્રમ યોજના હેઠળ આવાસનો લાભ મળેલ છે, જેમાં આજ રોજ તારીખ 15 નવેમ્બર 2024ના રોજ મને ચાવી આપેલ છે, જેથી હું આજથી મારા નવા ઘરમાં હું પ્રવેશ કરવાનો છું. પહેલાં તો અમારે આવું કાચું ઘર હતું. અમને રાત્રે આમ સૂઈએ, ચોમાસાના દિવસે અમને ઘણી તકલીફ પડતી હતી કે અમુક કીડી જાનવર એવું ઘૂસી જાય એવી પરિસ્થિતિમાં રહેતા હતા. હાલમાં અમે પાકા મકાનમાં રહીએ છીએ, અમને ખૂબ આનંદ છે. સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.